નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. અત્યારે ગણપતિનો મહોત્સવ ચાલે છે અને આપણે બધા ગણપતિના રંગમાં રંગાયા છીએ. ક્યાંક અલગ અલગ પ્રકારની પ્રતિમાઓ સ્થાપિત કરીને ગણપતિની ભક્તિ કરતા હોઈએ છીએ. કેટલાકના ઘરોમાં 2 દિવસ, 1.5 દિવસ, 3 દિવસ, 5 દિવસ, 7 દિવસના શ્રીજીની સ્થાપના થતી હોય છે. શ્રીજીના વિવિધ સ્વરૂપ આજકાલ તો કહેવાય છે કે જેમ બ્યુટી પાર્લરમાં નવા નવા પ્રકારના મેકઅપ આવે, એમ મગજમાં વિચાર આવે, એમ નવા નવા પ્રકારની મૂર્તિઓ પણ સર્જન થતી હોય છે. પણ આપ જુઓ છો એ મનમોહક મૂર્તિ છે આ. અને આ જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો એ દ્રશ્યો છે તુલસીવન કા સમ્રાટની. હા, રાજા તો રાજા હોય, પણ આ તો રાજાની ઉપર મહારાજા અને મહારાજાની ઉપર પાછો સમ્રાટ, અને એ સમ્રાટની સ્થાપના અહીંયા થઈ છે. છેલ્લા 15 વર્ષથી અહીંયા આ પ્રકારની મૂર્તિની સ્થાપના થતી હોય છે. અને હોય જ ને સમ્રાટ, કેમ ના કહીએ સમ્રાટ? કારણ કે મારો તો એ દેવ છે, મારો તો એ બાપ છે, મારો તો એ ભાઈ છે, મારો તો એ મિત્ર છે, અને મારો તો એની સાથે ઝઘડવાનો નાતો પણ છે. હું તો ગમે ત્યાં ઝઘડી બી લઉં કે જા, ત્યાં મારું કામ ના કર્યું, ત્યાં મને આમ ના કર્યું. એટલે એ એવો એક મિત્ર, એક એવો શત્રુ, એક એવો ભાઈ, એક એવો બાપ, અને એની ભક્તિ કરવાની હોય અને એ જ સમ્રાટ હોય ને. આજકાલ તો પછી સમ્રાટો બધા બહુ અલગ અલગ પ્રકારના હોય છે કે આ સમ્રાટ તે સમ્રાટ, પણ આ તો ભોળાનાથનો દીકરો અને એ સમ્રાટ છે. ત્યારે આ તુલસીવનના આ સમ્રાટના દર્શનની સાથે સાથે હું તમને અલગ દર્શન કરાવું છું, અને એ દર્શન છે આપ જોઈ રહ્યા છો તે રીતે વિવિધ પ્રકારની આરતીઓ. અહીંયા જે સંગઠનનો અર્થ હોય છે કે એક પ્રકારની એકતા થાય, લોકોમાં રહેલી જે સુષુપ્ત શક્તિઓ છે એનો વિકાસ થાય, સાથે સાથે ભજન કીર્તન થાય, ભગવાનનું નામ લેવાય. બાકી તો પછી આપણે ભેગા થઈએ, આય હાય આ ટી શર્ટ તો બહુ ફાઇન લાવલી, જુડિયોમાં ગયેલી કે એકલી એકલી ગયેલી, મને નહીં લઈ ગયેલી, મેં લેવા ગઈ તો આ ફેશન મળી જ નહીં, એમ કહીને આખો દિવસ કાઢીએ. પણ આ 10 દિવસ આવે ને ત્યારે બધાના મોઢે એક જ વાત હોય, અમારા ગણપતિ તો આમ, અમારે તો ગણપતિમાં આજે તો આમ, અમારે તો 56 ભોગ ધરાવવાના, એટલે આજે તમે તૈયારી કરવાની. એ બાને ભગવાનનું આપણે નામ લેતા થયા છીએ. બાકી આજે તો હસબન્ડ અને વાઈફ એકબીજામાં બેઠા હોય અને એક બેડની એક સાઈડથી ગુડ નાઇટ લખે ને પેલી સામેથી જવાબ આપે, સૂઈ જવાય, સૂઈ જા ચાલ. એટલે એક રૂમમાં બેસીને પણ હસબન્ડ વાઈફ વાત નથી કરતા. પણ આજે જ્યારે ગણપતિ બાપા આવે ત્યારે બધા ભેગા મળીને ખૂબ સાજ સજીને શણગાર છે. પણ આપ જુઓ છો આ આરતી છે, આરતીઓના વિવિધ પ્રકારના શૃંગાર છે અને એ આરતીઓ થકી આજે આરતી સ્પર્ધા યોજાઈ હતી. કોને ઇનામ મળ્યું એ તો હું નક્કી નહીં કરું, જાહેર નહીં કરું, કારણ કે ઇનામ લેનાર પછી ઇનામ એકલી એકલી લઈ જશે, મને આપવાનું થોડા છે એ લોકો તો, એટલે આપણે નામ નહીં લેવાનું ભાઈ. હા, પણ આ ઇનામો મળ્યા છે. આપ જોઈ રહ્યા છો તે રીતે આખું આ મંડળ, આખું આ પરિવાર અહીંયા છે. અહીંયા એમ નહીં કહેવાય કે આ ભાઈ આ રમેશભાઈનું ઘર છે કે આ છગનભાઈનું ઘર છે. આજકાલ તો એવા નામ નહીં હોય બધાના. આજે તો ચિંટુ પિન્ટુ ને બોબી ને બિંટી હોય, પણ એવા નામો એમ નહીં કહેવાય કે આ આનું ઘર છે ને આ તેનું ઘર છે. અહીંયા તો એમ જ કહેવાય કે આ મારું ઘર છે, કારણ કે આ મારા બાપાનું ઘર છે. અને મારો બાપો જ્યારે મારા ઘરે આવ્યો હોય તો શું કરવા અમે કાચાસ રાખીએ. અને એ રીતે આ આખા મંડળે જુઓ છો. અને આરતી શૃંગારમાં બી જુઓ, મને તો એવું લાગે કે આરતી કરતાં મને ખાવાની જ મજા આવે એવું બધું કેવું કેવું મૂક્યું છે યાર. જો આ કાજુ બદામ, અરે જોવા જોવા અહીંયા લાડુ પણ છે યાર. ડાયટ કરવાનું એ મન મન થઈ જાય તેવું થઈ જાય, પણ આ ભાવ હોય છે. આરતી એ એક પ્રતીક હોય છે. આપણા જીવનમાં જે પણ આધિ વ્યાધિ ઉપાધિ હોય એનું હરણ થાય એટલા માટે આપણે પ્રભુને આરતી ધરાવતા હોય છે. આરતીનો એક ભાવ હોય છે અને એ ભાવથી આ સુંદર આરતી અહીંયા છે. આજે આરતીની પાછળ દેખાય છે, જે બાજુમાં ઊભા છે ને એ લોકો આરતી જોવા નથી આવ્યા, એ આરતી એ લોકોએ તૈયાર કરી છે, એટલે મેં એ લોકોને અહીંયા ઊભા રાખ્યા છે. પણ આરતી તૈયાર કરવાનું શ્રેય જેને આપ્યું છે એ આ બાજુના આ ટીમને બતાવો હવે, કારણ કે આ લોકો આયોજકો છે, આ પડદા પાછળના કલાકારો છે, આ દેખાતા નથી, પણ આ આખા ગણપતિ મંડળનું આયોજન એમને કર્યું છે. ખૂબ સુંદર શૃંગાર આપ જુઓ છો અને ઘરે માંડવો રોપાયો હોય એમ આ તો બાપો આવ્યો, એ બાપાને ભાવથી ભોજન જમાડવામાં આવે છે, થાર કરવામાં આવે છે, આરતી ધરાવવામાં આવે છે અને કહેવામાં આવે છે કે હે બાપા, અમારા જીવનમાં આવતી આધિ વ્યાધિ ઉપાધિનું હરણ કરજે. તું તો દુંદારો દેવ છે, અમારી નાની નાની મુશ્કેલીઓ તને જ ખબર હોય, કારણ કે તારી ઈચ્છા વગર તો પાંદડું નથી હલતું. તારું આપેલું તને અર્પણ કરીએ છીએ, પણ સાથે અમારો ભાવ ઉમેરીએ છીએ, કારણ કે અમારું તો શું છે, આ જિંદગીમાં આવ્યા ત્યારે ખાલી હાથે આવ્યા હતા બાપા અને જવાના એ ખાલી હાથે છે. આ તો તે અમને આપ્યા, તે અમને બંગલો બનાવ્યો, તે અમને બેડરૂમ આપ્યા, તે અમને એસી ગાડી આપી અને તે અમને એ પંચરવાળી ગાડી આપી, રસ્તામાં પંચરે પાડી દે, બહુ સારી જગ્યાએ જવું હોય તો એની ઈચ્છા વગર કંઈ નથી થતું. તો બાપા, અમારાથી જેમ નામ લેવાયું હોય, જેવી ભક્તિ થઈ હોય, તું તો મોટા પેટવાળો છે, મોટા દિલવાળો છે, અમારી ભક્તિનો સ્વીકાર કરજે. અમારાથી કોઈ શબ્દ કોઈ ખરાબ કર્મ થયું હોય તો માફ કરજે બાપા. તું માફ નહીં કરે તો કરશે કોણ? અને અમે તો તને અધિકારથી કહીશું કે કરવું જ પડશે તારે અમને માફ, અમે તારા છોકરાઓ છીએ બાપા. એવી ભાવના સાથે આપણે બધા બોલીએ ગણપતિ બાપા મંગલ મૂર્તિ. તો આ હતા નવસારીના છાપરા રોડ ખાતે આવેલા અને આ બોર્ડ બતાવી દઉં છું, તુલસી વનકા સમ્રાટના ગણપતિ. હા, બીજા ગણપતિ પણ તમને બતાવતા જઈશું, તો જોતા રહો આ જ રીતે navsari live. પણ એકલા એકલા ના જોતા, નહીં તો પાપમાં પડશો. એકલા એકલા ખાય ને તો કેમ પેટમાં દુખે એવું કહે ને આપણે, એમ એકલા એકલા નહીં જોતા, બધાને શેર કરજો, પુણ્ય બધાને આપજો. પુણ્ય વેચવાથી વધે છે અને તમારા જીવનમાં પણ સત્કર્મ વધે છે. તો આ જ રીતે જોતા રહો navsari live.
તમે તમારા સપનાનું કિચન બનાવડાવો, કારણ કે શું તમે તમારા જૂની ફેશનના કિચનથી કંટાળી ગયા છો, જે તમને સફાઈ કરવામાં વારંવાર મુશ્કેલી આપી રહ્યું છે, જેમાં જગ્યાનો અભાવ છે? તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન, જ્યાં તમને લેટેસ્ટ મોડ્યુલર કિચન્સ માટેની વિશાળ રેન્જ મળી જશે અને સાથે જ અમારા ભવ્ય શોરૂમમાં એક જ છતની નીચે તમને કિચન વેરાયટીને લગતી તમામ સમસ્યાઓનું નિરાકરણ મળશે અને ખાસ કરીને સરળ હપ્તાની સુવિધા પણ ઉપલબ્ધ છે અને તમારા ઓછા ડાઉન પેમેન્ટ પર તમને આ સુવિધા મળશે. તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.